સાહેબ, આપણા ભૂરાભાઈ જંગલમાં શિકાર કરવા ગયા હતા સિંહનો. એટલે બીજા દિવસે ફોરેસ્ટ ખાતાવાળાનો ફોન આવ્યો એ કે તમારા ભૂરાભાઈ અહીંયા આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું છે, એટલે એમની બોડી અમે કોફિનમાં પેક કરી અને તમારા ગામમાં મોકલી છે, એની અંતિમ વિધિ કરી નાખજો. એટલે બીજા દિવસે ગામમાં બોડી આવી કોફિનમાં વીંટાઈને. એટલે સરપંચે પછી કોફિન ખોલાવ્યું તો અંદરથી સિંહ નીકળ્યો. એટલે પછી સરપંચે પાછો ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કર્યો, એ કે તમારી કાંઈક ભૂલ થાય છે, આમાં કોફિનમાંથી તો સિંહની બોડી નીકળી. તો એ ફોરેસ્ટ ખાતાવાળાએ કીધું કે અમારી કાંઈ ભૂલ નથી થતી, એ કોફિનમાં સિંહ છે અને સિંહમાં ભૂરાભાઈ છે. બોલો, એટલે સિંહની વિધિ કરી નાખો, એટલે ભૂરાભાઈની થઈ ગઈ સમજો.